ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ આવી ચૂક્યું છે. હાલમાં વાત કરવામાં આવે તો આપણે હાજર છે સુરતની સંસ્કારદીપ વિદ્યા સંકુલ ખાતે, કે જ્યાં શાળાનું 100% પરિણામ આવ્યું છે. તો ત્યારે શાળાના જે સંચાલક ગણ છે તેમની સાથે વાત કરશું અને શાળાના આ પરિણામ વિશે વિસ્તૃત માહિતી જાણવાનો પ્રયત્ન કરશું. જી, આપનો પરિચય આપજો.
મારું નામ અંકિતભાઈ જસાણી છે. સાયન્સ વિભાગની અંદર પ્રિન્સિપાલ છું. આજરોજ ધોરણ 12 સાયન્સનું જ્યારે પરિણામ આવ્યું છે, એમાં આપણી શાળાના 5 A1 grade વિદ્યાર્થીઓ છે, 42 A2 grade વિદ્યાર્થીઓ છે. શાળાનું કુલ પરિણામ 100% છે. દર વર્ષની જેમ સંસ્કારદીપ શાળા પરિવાર એ સાયન્સમાં, કોમર્સમાં અને ધોરણ 10માં સારું એવું મોટા વરાછાની અંદર પરિણામ પ્રાપ્ત કરે છે. તો આ વર્ષે પણ આપણે ખૂબ જ સારું એવું ઝળહળતું પરિણામ પ્રાપ્ત કર્યું છે. એની પાછળ વિદ્યાર્થીઓની અથાગ મહેનત, અમારા શિક્ષકોની ટીમ અને મેનેજમેન્ટ સ્ટાફ એ ખૂબ જ ભાગ ભજવતો હોય છે. તો એમની અંદર અમારા સાયન્સ વિભાગમાં સોરઠિયા મયુર છે, એ સાયન્સ બોર્ડની જે પરિણામ આવ્યું એમાં 92% પ્રાપ્ત કર્યા છે અને તેમને ગુજકેટમાં પણ 115 ગુણ પ્રાપ્ત કર્યા છે. અને એ વિદ્યાર્થીએ અમને જેડબલઈમાં પણ સારું એવું રિઝલ્ટ આપ્યું છે, જેમાં એ 99.10 PR NTR score એને પ્રાપ્ત કર્યો છે.
શાળા સતત આ પરિણામને મેન્ટેન કરી રહી છે. કેવી રીતે વિદ્યાર્થીઓને ભણાવવામાં ધ્યાન આપો છો અને દર વર્ષે પોતાનામાં શું પરિવર્તન લાવો છો?
અમે અમારી શાળાની અંદર દર વર્ષે કંઈ ને કંઈ વિદ્યાર્થીઓને લાભ થાય અને વાલીશ્રીઓને બોજારૂપ એમના વિદ્યાર્થીઓ જે અભ્યાસ કરતા હોય, પણ ઘણા વાલીઓ એવા હોય છે કે વિદ્યાર્થીઓ પર ધ્યાન નથી દઈ શકતા, તો અમે વિદ્યાર્થીઓમાં નવું અપડેટ કઈ રીતે લાવવું, એટલે કે એના અભ્યાસમાં કઈ રીતે અપડેશન લાવવું કે જેથી કરીને સ્માર્ટ મહેનત વિદ્યાર્થીઓ કરી શકતા હોય અને સ્માર્ટ મહેનતનું જ અમે આ પરિણામ લાવતા હોઈએ છીએ.
શાળાના સંચાલક સાથે વાત કરી. હવે આપણે વાત કરશું વિદ્યાર્થી સાથે કે જે સફળતાના શિખર સુધી પહોંચ્યું છે. હજી આપનો પરિચય આપજો.
મારું નામ સોરઠિયા મયુર વજુભાઈ અને હું સંસ્કારદીપ વિદ્યા સંકુલમાં ભણું છું. મારે બોર્ડની અંદર 92% અને ગુજકેટની અંદર 115 સ્કોર કર્યો છે. આ પરિણામ લાવવા બદલ સંસ્કારદીપ વિદ્યા સંકુલ તથા એમના એચઓડી ઓફ સાયન્સ વિભાગ શ્રી અંકિતભાઈ જસાણી તેમજ અમારે સરની ફેકલ્ટી, બધા સ્કૂલની ફેકલ્ટી દ્વારા અમને ખૂબ જ મહેનત કરાવી અને ખૂબ જ અમે સારું પરિણામ લાવ્યા છે.
સફળતાનો શ્રેય કોને આપશો?
શિક્ષકો અને સ્વ મહેનત.
શું બનવા માંગો છો?
મારે આગળ એન્જિનિયર ઈસી કરવાનું છે, ઇલેક્ટ્રોનિક અને કોમ્યુનિકેશન.
બીજી એક વિદ્યાર્થીની છે, તેની સાથે આપણે વાત કરશું. જે આપનો પરિચય આપજો.
મારું નામ પીપળિયા તુલસી છે. મેં ગુજકેટમાં 115 માર્ક સ્કોર કર્યા છે અને ફિઝિક્સમાં 40માંથી 40 મેળવ્યા છે.
શું બનવા માંગો છો?
એન્જિનિયરિંગ.
સફળતાનો શ્રેય કોને આપશો?
શિક્ષકો અને વાલીઓ.
તો દર્શક મિત્રો, આપણે હાલમાં જોડાયા હતા જે શાળા ખાતે કે જે શાળાનું 100% પરિણામ આવ્યું છે. સતત છેલ્લા ઘણા વર્ષોથી આ શાળા જે આ વિસ્તાર છે, આ વિસ્તારમાં પોતાની એક અલગ જ નામના ધરાવી રહી છે. સંસ્કારદીપ વિદ્યા સંકુલનું જે પરિણામ છે તેના માટે વિદ્યાર્થીઓ પણ વાલી અને સાથે જ જે શાળાનો જે શિક્ષક ગણ છે તેને જ તેઓ શ્રેય આપી રહ્યા છે. કેમેરામેન જિગ્નેશ પંડ્યા સાથે મોનિકા પરમાર, S9 news, Surat.